મારા ઘરે તો અત્યારે અઠવાડિયામાં 2 વાર બને જ છે. તો આજે હું એકદમ ઇઝી રીતથી Soup Pulao બનાવવાની છું. તો એકવાર આ રીતનો બનાવશો ને તો તમે બહારનો ક્યારેય નહીં ખાવ, એટલો બધો ટેસ્ટી બનશે અને એકદમ સ્પીડમાં બનશે એમ. તો એના માટે અહીંયા 1.5 કપ જેટલા મેં બાસમતી રાઈસ, બાસમતી ચોખા લીધેલા છે. તો અહીંયા જે મોટો દાણો હોય ને ચોખાનો એ લેવાનો તો વધારે સારું, બાકી કોઈ પણ ચાલે, પણ બાસમતી રાઈસથી એનો રિઝલ્ટ સારું આવશે. હવે આને પલાળીને 15 મિનિટ માટે આપણે રેસ્ટ આપવાનો છે. તો મેં એને પ્રોપર ધોઈ લીધેલા છે ભાતને, પછી પલાળવાના, જેથી કરીને પછી ધોશો ને પલાળેલા તો કટકા થઈ જશે. એટલે હવે અહીંયા આપણે ટમેટાં સુધારવાના છે. તો અહીંયા મેં 10 નંગ જેટલા ટમેટાં, એટલે આમ જોઈએ ને તો 650 ગ્રામ જેટલા છે. મીડિયમ સાઇઝના ટમેટાં એકદમ લાલ હોય એવા લીધેલા છે. તો એને પ્રોપર ધોઈ લીધેલા છે અને એને કટ કરી દેવાના મોટા મોટા. અને સાથે નાનું એક બીટનો ટુકડો, જો આટલું જ બીટ લીધું છે તો એટલું બીટનો ટુકડો લઈ અને આ રીતે પ્રોપર ધોઈ અને છાલ ઉતારી એના પણ કટ કરી દેવાના. હવે આ બધી વસ્તુને આપણે સૌથી પહેલાં તો આપણે soup બનાવી દઈએ એમ. તો એને સાઈડમાં રાખીએ અને 1 ચમચી જેટલું ઘી લઈએ, એની સાથે 1 ચમચી જેટલું તેલ. અહીંયા તમે બટરનો યુઝ કરવા માગતા હોય તો બટર અને સાથે 1 ચમચી જેટલું તેલ નાખજો, જેથી કરીને વઘાર બળી ના જાય, એટલે કે બટર બળી ના જાય એટલા માટે. હવે પ્રોપર થાય એટલે એક તમાલપત્ર, એક મોટો તજનો ટુકડો, એક મોટી એલચી, એને એકદમ પ્રોપર સાતળી લેવાનું. અને પછી જો તમે લોકો લસણ ખાતા હોય તો આ ટાઈમે લસણ પણ નાખી શકો છો અને આદુનો ટેસ્ટ ફાવતો હોય તો નાખી શકો, પણ આમાં આદુ બહુ સારું નહીં લાગે એટલે હું નથી એડ કરતી. ટમેટાને બીટને અંદર નાખી દઈએ. હવે અહીંયા ટેસ્ટ પ્રમાણે મેં મીઠું, એટલે મેં થોડું ચડિયાતું પણ નાખ્યું છે, કારણ કે આપણે પાણી પણ પાછળથી એડ કરવાના છે એટલા માટે. અને અહીંયા થોડું મરીનો પાવડર અથવા તો 3થી 4 નંગ જેટલા મરી અંદર નાખી દેવાના, આખા નાખી દેશો તો પણ ચાલશે. અને એકદમ પ્રોપર હલાવી દેવાનું. હવે અહીંયા આપણે એને થોડી વાર માટે છે ને સાતળવા દેવાના છે, એકાદ મિનિટ માટે ટમેટાને. હવે આના અંદર આપણે થોડી કોથમીર, એટલે 2-3 તીરખી જેટલી કોથમીર છે અને બાકી તો એના દાંડલા છે, તો એકદમ કૂણા હોય ને દાંડલા એ અંદર એડ કરવાના. એનાથી સુગંધ બહુ મસ્ત આવતી હોય છે સૂપની અને ટેસ્ટ પણ બહુ જ સરસ આવે. હવે એકદમ પ્રોપર હલાવી એને આપણે ઢાંકીને રાખી દઈએ અને વચ્ચે 1થી 2 વાર હલાવવાનું ખોલીને. હવે અહીંયા પાણી હજી નથી એડ કરવાનું, 2 મિનિટ માટે આ રીતે સાંતળવા દેવાના ઢાંકીને, તો ટમેટાનું પોતાનું પણ પાણી છૂટું પડશે જ, એટલે ફરી એને ઢાંકીને રહેવા દઈએ. હવે થોડી વાર થાય એટલે જોઈ લઈએ તો જો પાણી છૂટું પડી જ ગયું છે. હવે આ ટાઈમે આપણે થોડું પાણી એડ કરશું જેથી કરીને જલ્દીથી ટમેટાં ચડી જાય. તો આને ચડતા વાર બિલકુલ નહીં લાગે અને આ soup તમે કુકરમાં કરશો ને એના કરતાં પણ ફટાફટ બની જશે. તો આ રીતે આપણે થોડું પાણી નાખી ફરી એને મિક્સ કરી અને ઢાંકીને રહેવા દઈએ.
તો તમે જોઈ શકો છો ટમેટાં એકદમ સરસ ગળી ગયા છે અને સરસ ચડી ગયા છે. જો તો આમે તે આવા લાલ અને એકદમ ભરાવદાર ટમેટાં લેશો ને તો ચડતા બિલકુલ વાર નહીં લાગે અને એકદમ લાલ હોય એટલે ટમેટાનો કલર પણ સરસ આવશે. તો હવે ગેસ બંધ કરી એને ઠંડુ થવા દઈએ થોડીવાર મિક્સરને. ત્યાં સુધી આપણે એક તપેલીની અંદર પાણી ગરમ થવા મૂકીએ. એની અંદર આપણે ભાત બનાવવાના છે, એટલે હવે આપણે અહીંયા ભાતમાં પણ મીઠું એડ કરી દીધેલું છે, જેથી કરીને મોળો ના લાગે pulav એટલા માટે. તો તમે જોઈ શકો છો આપણે જે ભાત એટલે કે ચોખા પલાળ્યા હતા ને એ પહેલાં પલાળીને રાખ્યા હતા અને પ્રોપર વોશ કરીને, જેથી કરીને એક એક દાણો આખો રહેશે. હવે આપણે 1 ચમચી જેટલું તેલ અને અડધું ફાડું લીંબુનું નાખી દેવાનું, જેથી કરીને pulav એકદમ સફેદ સફેદ થશે અને એકદમ આમ કહેવાય ને સરસ જલ્દીથી ચડી પણ જશે. તો આ રીતે તેલ નાખવાથી છૂટો છૂટો પણ થશે. તો જો આ રીતે ઉભરા આવે ને ત્યાં સુધી જોવાનું અને એને 2-3 વાર હલાવવાનું. હવે અહીંયા તમારે 90% જેટલો તમારે ચડાવી દેવાનો. હું થોડો ચડાવી જ દઉં છું. ઘણા લોકો 80% જેટલો ચડાવતા હોય ભાતને, જેથી કરીને pulav એકદમ છૂટો રહેશે. પણ આપણે થોડો વધારે ચડાવી દઈશું ને તો પણ આપણો pulav છૂટો જ રહેશે. તો મેં આ રીતે આમ બે ભાગ થઈ જાય ને એવો થાય ને દાણો તોડીને જોયો ત્યાં સુધી આપણે એને થવા દીધું અને એકદમ સોફ્ટ પણ થઈ જ ગયા છે ભાત. હવે આના ઉપર આપણે એને ચાયણીમાં કાઢી ઉપર ઠંડુ પાણી તરત નાખી દેવાનું, જેથી કરીને જે ભાત ગરમ હોય ને તો હજી એ વધારે ચડતા જશે, ઓવરકુક ના થઈ જાય એટલા માટે. હવે એને સાઈડમાં રાખી દઈએ અને આપણું આ જે મિક્સર બનાવેલું હતું એ પણ ઠંડુ થઈ ગયું છે. તો મેં તમાલપત્રને કાઢી લીધેલા છે. હવે આ ખડા મસાલા તમે બધા કાઢી લેશો તો પણ ચાલશે, કારણ કે એની સુગંધને સ્વાદામાં ભળી જ ગયો છે. પણ હું અંદર એડ જ કરી દઉં છું, કારણ કે એમેય આપણે મિક્સરમાં જ કરવાના છીએ, એટલે એકદમ સરસથી ક્રશ થઈ જ જશે. તો હવે મિક્સર ચલાવી એકદમ સ્મૂથ પેસ્ટ થાય ને ત્યાં સુધી આપણે એને કરી દેવાનું. હવે એને આપણે જે વાસણમાં બનાવેલું હતું ને મિક્સર, એની અંદર જ આપણે ગાળી લઈશું, એટલે વાસણ પણ વધારે ના બગડે. તો આ રીતે એને સરસ રીતે થોડું પાણી નાખી હલાવી દઈએ, કારણ કે એમેય સૂપમાં આપણે પાણી એડ કરવાનું જ છે, એટલે મિક્સર ધોઈ અને અંદર પાણી એડ કરી દીધેલું અને આપણે એકદમ સરસ રીતે ગાળી લઈએ તો ઇઝીલી ગળાઈ જશે. અને એકદમ મિક્સરમાં કરશો એટલે જો ઉપરનું જે ચારણ છે ને એ પણ ઓછું જ રહેશે, એકદમ સરસ પીસાઈ જશે, સ્મૂથ પેસ્ટ બની જશે. હવે આપણે ગેસ શરૂ કરી એને ઉકળવા દઈએ. તો આના અંદર હજી પાણી એડ કરવાનું, કારણ કે બહુ જ જાડું છે, એકદમ થીક હોય એટલે એવું નહીં. અહીંયા જાડો પતલો તમારે જેવો રાખવો એવો રાખી શકો, હું મીડિયમ રાખીશ. તો આ રીતે ફરી થોડું પાણી એડ કરી અને જોવાનું, જો આ રીતનું રાખીશ, કારણ કે આ soup થોડી વાર પડ્યો રહેશે તો ઠંડો થશે ને એટલે એમ થોડો ઘટ્ટ થઈ જતો હોય છે. તો એવું લાગે તો તમારે પહેલેથી પાણી એડ કરી શકો છો વધારે. હવે આ ટાઈમે એના અંદર અડધી ચમચી જેટલું મરચું, અહીંયા તમારે લીલું મરચું નાખવું હોય ને તો તમે પેસ્ટમાં નાખી શકો છો. મેં અત્યારે એટલે જ્યારે વઘાર કર્યો ત્યારે મેં એડ નથી કર્યું. અને અહીંયા મેં કાશ્મીરી લાલ મરચાંનો યુઝ કર્યો છે, એટલે મેં અડધી ચમચી એ નાખી, સાથે 2 ચમચી જેટલી ખાંડ નાખી છે. તો અહીંયા ખાંડ તમે 2થી 3 ચમચી જેટલી નાખી શકો.
કારણ કે આ soup છે ને ખાટું મીઠું હશે ને તો વધારે ટેસ્ટી લાગતો હોય છે એટલા માટે. તો હવે એને પ્રોપર હલાવી 4-5 મિનિટ માટે ઉકળવા દેવાનું. ઉકળશે ને એટલે એની સુગંધ એકદમ સરસ આવવા મળશે. અને તમે જોઈ શકો છો soup પણ એકદમ ઘટ્ટ થવા લાગ્યો છે. આમાં કોઈપણ જાતનો આપણે કોર્નફ્લોર કે કંઈ જ યુઝ નથી કરતા, તો પણ સરસ ઉકળી ગયો અને એકદમ જાડો થઈ ગયો. હવે એકદમ સરસ ઉકળી જાય ને પછી એના અંદર 1 ચમચી જેટલું ઘી નાખવાનું. ઘીની જગ્યાએ તમે બટરનો પણ યુઝ કરી શકો, પણ આ રીતે ઉપરથી નાખશો ને ઉકળી જાય પછી ફરી એકાદ મિનિટ માટે રહેવા દેવાનું, તો એનો કલર અને ઉપર જે લેયર પણ છે ને એકદમ જોરદાર બનશે એમ, એટલે સેમ બહાર જેવો soup લાગશે. હવે એને સાઈડમાં રાખી દઈએ. Soup આપણો રેડી છે. હવે અહીંયા 2 ચમચી જેટલું તેલ, 1 ચમચી જેટલું ઘી મૂકી પુલાવને વઘારશું. એના માટે એકદમ સિમ્પલ મસાલા છે. 1 ચમચી જેટલી આપણે એના અંદર જીરું નાખ્યું છે. જીરું થઈ જાય થોડું એટલે એક બાદિયો, એક તજનો મોટો ટુકડો, 3 લવિંગ અને એક એલચીને ઉપરથી થોડી ખોલીને નાખી છે. એ પ્રોપર ખડા મસાલા સતળાઈ જાય ને એટલે એના અંદર અડધો કપ જેટલા વટાણા, અહીંયા નોર્મલ વટાણા મેં બાફીને નથી નાખ્યા, આમનામ જ નાખ્યા છે. એટલે અડધો કપ જેટલા વટાણા, અડધો કપ ગાજર અને અડધો કપ એકદમ ઝીણી સુધારેલી ફણસી એડ કરી છે. અને અહીંયા મીઠું નાખી, અહીંયા તમારે જો ઘીમાં પહેલાં સાતળી દેવાના હોય ને કાજુ તો પણ સાતળી શકો છો, પણ આ રીતે સતળાઈ જશે એટલે મેં આ ટાઈમે 8થી 10 જેટલા કાજુને વચ્ચેથી ભાગ કરી અને એને પણ આ રીતે નાખી દીધેલા અને પ્રોપર હલાવી દીધેલા છે. તો 2થી 3 મિનિટ માટે એને સાતળવા દેવાના રહેશે, પછી જ ઢાંકવાનું એને, એટલે સતળાઈ જશે ને એટલે એની સુગંધ સરસ આવવા મળશે. પછી એને ઉપર તમે ઢાંકી દેશો ને એટલે જલ્દીથી ચડી પણ જશે. તો તમે જોઈ શકો છો વચ્ચે મેં એકાદ બે વાર આ રીતે હલાવી દીધેલું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ તેલ પણ છૂટું પડી ગયું અને આ બધા આપણા શાકભાજી ચડી પણ સરસ ગયા. તો આ ટાઈમે એના અંદર બધા ભાત નાખી દેવાના. અહીંયા ભાત તમે જુઓ ધીરે ધીરે એને હલાવવાના રહેશે. એકદમ દાણો છૂટો છૂટો પણ બન્યો છે અને દેખાવ પણ બહુ જ સરસ લાગે છે અને સુગંધ તો સરસ સરસ આવે જ છે વઘારની. અને ઉપરથી ફરી આપણે થોડું મીઠું નાખીશ, મને થોડું ઓછું લાગ્યું એટલે. અને આ રીતે હળવા હાથે એને મતલબ મિક્સ કરવાના એમ, જેથી કરીને એક એક દાણો આખો રહે, તૂટે પણ નહીં. અને ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. તો જો આજની મારી recipe અને મારી મહેનત થોડી પણ તમને ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો કોને કોને soup ને pulao બહુ ભાવે છે લોકો કમેન્ટ કરીને જરૂરથી કહેજો, તો મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સમાંથી મારી જેમ કોને કોને soup pulao બહુ ભાવે છે. તમને દેખાડું કે આપણો soup કેટલો સરસ ઘટ્ટ થયો છે. જો પુલાવમાં નાખતા જ એકદમ સરસ કલર પણ આવ્યો છે અને એકદમ ટેસ્ટી પણ બન્યો છે. તો આ રીતે તમે પણ જરૂરથી ટ્રાય કરજો. તો ચલો ફરી મળીએ એક નવી recipe સાથે. Thank you.